આસ્થાના મહાસાગર સમાન મહાકુંભ હવે પોતાના અંતિમ પડાવ તરફ જઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશમાંથી હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ત્યારે હાલ પણ શાહી સ્નાન કરવા ગુજરાતીઓ મોટી સંખ્યામાં પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ત્યારે આવનાર તમામ શ્રદ્ધાળુઓ માટે થરાદ ઢીમા ગામના મહંત જાનકીદાસજી અને મહંત સંજીવનીદાસજીનો મહાકુંભમાં મોટો કેમ્પ લાગ્યો હતો, જેમાં કેમ્પમાં 30 જેટલા રૂમ સહિત એક મોટો હોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આવનારા દરેક શ્રદ્ધાળુઓ રાત્રિ રોકાણ કરી શકે અને ત્યારબાદ ભોજન લઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાથી દરેક માટે આ કેમ્પ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ કેમ્પનું નામ શ્રી રામ આશરા ધરણીધર રાખવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ પહોંચ્યા. ત્યારે થરાદ ઢીમાના મહંત જાનકીદાસજી અને મહંત સંજીવનીદાસજી મહાકુંભથી પરત ફરતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. જોકે તેમના દ્વારા કરવામાં આવેલ કેમ્પ રૂપી સેવાને પણ સૌ ગામના લોકોએ વધાવી હતી. આ મહંતોએ મંદિરમાં ભગવાનની પૂજા કરી સર્વ સમાજના લોકો માટે મંગલમય કામના કરી હતી. Bureau report, Today Gujarati News.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.